નમસ્કાર મિત્રો, Sandip Patel sir education YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તમને જો નવા વિડીયો જોઈતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને જવાહર નવોદય, ટેટ, સીઈટીની પરીક્ષા, ટાટ તેમાં ખૂબ જ ઉપયોગમાં આવે તેવા હું વિડીયો તમને રોજ મોકલીશ. તો મિત્રો, આપણે આજે જવાહર નવોદય, સીઈટીની પરીક્ષા, ટેટ, ટાટ કોઈપણ સ્પર્ધાત્મક પરીક્ષા હોય જેની અંદર શૂન્યનો ગણિતમાં શું ઉપયોગ થાય છે તેના વિશે આજે આપણે અભ્યાસ કરીશું, જેનો વિસ્તારપૂર્વક અને તમને સચોટ અને સ્પષ્ટ માહિતી મળે એ રીતે હું તમને સમજાવીશ. તો આજે આપણે શૂન્યનો ગણિતમાં ઉપયોગ ક્યાં થાય છે તે આપણે જોઈશું. સૌપ્રથમ શૂન્યનો અર્થ. શૂન્યનો અર્થ એ થાય છે મિત્રો, શૂન્યનો અર્થ એ થાય છે કે કોઈ પણ વસ્તુ ના હોવી. કોઈ પણ વસ્તુ ના આવી એટલે કે ઝીરો હોય એનું કોઈ મૂલ્ય હોતું નથી. હવે આપણે સરવાળામાં શૂન્યનું ક્યાં ઉપયોગ થાય છે અને તેનો ઉપયોગ ક્યાં થાય છે અને કેવી રીતે થાય છે આપણે જાણીએ. શૂન્યનો સરવાળામાં ઉપયોગ કરતા તેનો જવાબ સંખ્યા પોતે મળે છે. દાખલા તરીકે 5 વત્તા 0 તો એનો જવાબ કેટલો આવે? 5. કેમ કે શૂન્ય એ તટસ્થ સંખ્યા છે. કોઈપણ સંખ્યાને શૂન્ય સાથે આપણે સરવાળો કરીશું તો એનો જવાબ 5 મળશે. એ રીતે આપણે જોઈએ મોટી સંખ્યા કે 525, એને 0 સાથે સરવાળો કરીએ શૂન્ય સાથે તો એનું મૂલ્ય આપેલી સંખ્યા પોતે જ મળે છે, એટલે કે 525 જવાબ મળે છે. આથી શૂન્ય એ સરવાળામાં તટસ્થનો ભાગ ભજવે છે. મિત્રો, હવે આપણે નેક્સ્ટ મુદ્દો જોઈશું કે સરવાળા પછી બાદબાકી. તો શૂન્યનો બાદબાકીમાં ઉપયોગ ક્યાં થાય છે આપણે જોઈએ.
શૂન્યનો બાદબાકીમાં ઉપયોગ કરવાથી તેનો જવાબ તે સંખ્યા એના એ જ રહે છે. એટલે કે શૂન્યનો બાદબાકીમાં ઉપયોગ કરવાથી તેનો જવાબ તે સંખ્યા એના એ જ રહે છે, કારણ કે શૂન્ય એ બાદબાકીની તટસ્થ સંખ્યા છે. કેવી છે? તટસ્થ સંખ્યા છે, બરાબર? તો શૂન્ય એ બાદબાકીની તટસ્થ સંખ્યા હોવાથી એનો જવાબ એના એ જ રહે છે. દાખલા તરીકે આપણે કે 4 ઓછા 0, તો 4ને આપણે 0 વડે બાદબાકી કરીએ તો આપણો જવાબ 4 મળે છે. એ જ રીતે આપણે 15 ઓછા 0, તો 15ને 0 સાથે આપણે બાદબાકી કરીએ તો આપણો જવાબ 15 મળે છે. એટલે કે 15 ને એટલે કે કોઈ પણ સંખ્યાને 0 સાથે આપણે બાદબાકી કરીએ તો આપણો જવાબ જે સંખ્યા હોય એ સંખ્યા પોતે મળે છે. એટલે કે સરવાળા અને બાદબાકીમાં 0 એ તટસ્થ સંખ્યાનો ભાગ ભજવે છે. મિત્રો, બાદબાકીની અંદર હવે 0 શરૂઆતમાં મૂકીએ તો એનો જવાબ શું આવે છે તેના વિશે આપણે જાણીએ. જો બાદબાકીમાં શૂન્ય શરૂઆતમાં મૂકીએ તો તેનો જવાબ નકારાત્મક, ઋણ જવાબ મળે. જો બાદબાકીમાં શૂન્યની શરૂઆતમાં મૂકીએ તો તેનો જવાબ નકારાત્મક એટલે કે ઋણ, માઇનસમાં જવાબ મળે, એટલે કે નેગેટિવમાં આપણને જવાબ મળે છે. દાખલા તરીકે 0 માઇનસ 3. હવે 0 માઇનસ 3, 0 એટલે કે એનું મૂલ્ય કંઈ નથી, તો 0માંથી આપણે 3 બાદ થાય નહીં, એટલે કે એનો જવાબ, આપણો જવાબ કેવો મળશે? માઇનસમાં મળશે મિત્રો. તો એનું મૂલ્ય આપણે મળશે ઋણ 3, એટલે કે નકારાત્મક 3. એ રીતે 0 માઇનસ 12. હવે 0માંથી 12 બાદ થાય ના, એ તો દરેક મિત્રને ખબર છે, પરંતુ એનું આપણું મૂલ્ય શું મળે? તો માઇનસ મળે, માઇનસ 12. તો મિત્રો, આ રીતે બાદ બાકીની અંદર શૂન્યનું શું મહત્વ છે તેનો આપણે અભ્યાસ કર્યો.